ગુજરાતમાં મહિલાઓ ઉપરના વધતા જતા અત્યાચારોને રોકવા માટે પગલાં લેવા સહિતની બાબતે માંગ કરાઈ છે. ગુજરાતની ભાજપ સરકાર નાગરિકોની સુરક્ષાને લઈને ખૂબ જ ગર્વોક્તિમાં અને મિથ્યા અહંકાર કરતી સતત જોવા મળે છે અને પોતાની જાતને ભરોસાની સરકાર કહેવડાવે છે, પણ આજ ભાજપ સરકારના શાસનમાં મહિલાઓ પ્રત્યેના અપરાધમાં સતત ને સતત વધારો જ થતો જાય છે. વર્તમાન ગૃહમંત્રીના શાસનમાં તો અપરાધીઓ બેફામ બન્યા છે. છેલ્લા પંદર દિવસમાં જ બળાત્કારની છ ગંભીર ઘટનાઓ સામે આવી છે. દાહોદ, સુરેન્દ્રનગર, મહેસાણા અને હવે ભાયલીમાં સોળ વર્ષની એક માસૂમ દીકરી પર ગેંગરેપની ઘટના સામે આવી છે. આવી ઘટનાઓને કારણે ગુજરાતની દીકરીઓ, મહિલાઓ ખૂબ જ ભય અને અસલામતીની લાગણી અનુભવી રહી છે. ત્યારે ગૃહમંત્રીએ કાયદો અને વ્યવસ્થા સુધારવા ઉપર ધ્યાન આપવું જોઈએ, એને બદલે ગૃહમંત્રી ફાંકા ફોજદારી, ફાલતુ નિવેદનો અને રીલ બનાવવામાંથી જ ઊંચા નથી આવતા. આવા પરિસ્થિતિમાં ગુજરાતની મહિલાઓએ શું કરવું? આમાંથી ગુજરાતના તમામ પરિવારો વતી અમારી એ માંગણી છે કે ગુજરાતની કાયદા વ્યવસ્થાની સ્થિતિને તાત્કાલિક સુધારીને મહિલાઓને સુરક્ષાની બાહેધરી આપવામાં આવે અને આવી કથળેલી કાયદા વ્યવસ્થાની સ્થિતિ માટે જવાબદાર એવા ગૃહમંત્રીને પદભ્રષ્ટ કરવામાં આવે.
આજે અમે કલેક્ટર ઓફિસની સામે પશ્ચિમ ઝોનમાં VADODARA શહેર ટ્રાફિક પોલીસ ચોકીની સામે ચાર રસ્તા ઉપર હર્ષ સંઘવીનું પૂતળું દહન કરી અને આવી માંગ કરીએ છીએ કે જલ્દીથી જલ્દી રાજીનામું આપે અને ગુજરાતમાં જે દુષ્કર્મો થઈ રહ્યા છે તેને તેને વડાપ્રધાન તથા અહીંના મુખ્યમંત્રી પોતાના હાથમાં લઈ અને પીડિતાને જલ્દીથી જલ્દી ન્યાય મળે તેવી માંગણી છે અમારી.
ઓકે, આગામી સમયમાં નહીં મળે નહીં મળે તો?
ન્યાય નહીં મળે તો અમે ધરણા પર બેસીશું, ગાંધી ચિહ્ને જઈશું, પણ પીડિતાને ન્યાય અપાવીને જઈશું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.